નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. છાણી ગામમાં મોટી કાછિયાવાડ ખાતે જલારામ પરિવારને પંદર વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે ઉજવણી કરવામાં આવી. ગતરોજ છાણી ગામમાં મોટી કાછિયાવાડ ખાતે જલારામ પરિવારને પંદર વર્ષના મંગલ પ્રવેશમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં જલારામ પરિવારના હાર્દિક શાહ, જયંતિભાઈ પટેલ, વિજયભાઈ, રાજુભાઈ, મુખ્ય મહેમાનમાં મહંત શ્રી દિવાકરદાસજી, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ જયપ્રકાશ સોની, વિસ્તારના કોર્પોરેટરો, તમામ લોકોના હસ્તે ચોપડા વિમોચન કર્યું. સાથે ગંગા પૂજન, નવચંડી યજ્ઞ રાખવામાં આવ્યો હતો. સાથે વિનામૂલ્યે ત્રણસો પચાસ સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું.
હાર્દિકભાઈને સંપર્ક કર્યો ને આ ચોપડા આવું સરસ તમે કામ કરી રહ્યા છો, શું કહેશો?
એ સારો વહીવટ કરે છે વિતરણનો અને સારું આયોજન કરે છે હાર્દિકભાઈ. વર્ષોથી આપણે પંદર વર્ષ એમને સેલિબ્રેટ કર્યા અને સારું એવું વર્ચસ્વ.
લોકોને શું મેસેજ આપશો?
પંદર વર્ષમાં અમે ચોપડાનું જે આયોજન કરતા હતા એ પંદર વર્ષ અમારા આજે પૂરા થયા છે આ વર્ષે.
શું કહેશો?
જય જલારામ. જલારામ પરિવાર જ્યારે પંદરમા વર્ષના મંગલ પ્રવેશ ઉજવી રહ્યું છે ત્યારે જલારામ પરિવાર દ્વારા સતત પંચાવન હજારથી વધુ ચોપડાનું આ વર્ષે વિતરણ કરવામાં આવશે. જ્યારે જ્યારે જલારામ પરિવાર સ્કૂલમાં પણ સાડી ત્રણસોથી વધુ બેગનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું છે. સાથે પંદરમા વર્ષના મંગલ પ્રવેશ નિમિત્તે ગંગાપૂજન અને નવચંદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સાંજે છ કલાકે ચોપડાના વિમોચન પ્રસંગે મંદિરના મહંત શ્રી દિવંકરદાસજી મહારાજ અને કોર્પોરેટર શ્રી પણ હાજર રહ્યા હતા. વિશેષ રૂપે વડોદરા શહેર પ્રમુખ પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે જલારામ પરિવારના દાતાશ્રી અને આમંત્રિત મહેમાનો પણ ચોપડાના વિમોચન પ્રસંગે ઉપસ્થિત રહી જલારામ પરિવારને ઉજવણી કરેલી હતી.
કેવા પ્રકારના ચોપડા છે આ વખતે?
આ વખતે છોકરાઓને ભણાવવા હતું બે પ્રકારના આપણે ચોપડા લાવ્યા છે, ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમ.
આજે પંદરમા વર્ષે શું કહેશો?
જલારામ ટ્રસ્ટ દ્વારા છેલ્લા બે હજાર નવથી થી અત્યાર સુધીમાં પંદર વર્ષમાં સારું એવું ચોપડાનું વિતરણ કર્યું છે અમે, અને સારો અમને સાથ સહકાર બધાનો મળ્યો છે અને સારી રીતે અમે વિતરણ કરીએ છીએ.
શું મેસેજ આપશો બીજા લોકોને?
બીજા લોકોને મેસેજ આપીશું કે અમે તમારા માટે અને તમારા બાળકો માટે સદાય કોઈપણ જાતની સહાયની જરૂર હશે તો અમે આપવા તૈયાર છીએ.
હાર્દિકભાઈ આટલું સરસ કામ કરી રહ્યા છે, શું કહેશો એની માટે?
હાર્દિકભાઈ એ સારું કામ કરી રહ્યા છે, એમનું વર્ચસ્વ બી સારું છે અને.
Subscribe now and press the bell icon. Never miss an update.